રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયામાં. જો આપણે પાછળ ફુવારા હાલે છે, છેલ્લી લાઈન હે ખડખડમાં, પાછું આપણે મૂકવાનું હે વળી ઉપરથી. અને એક હાલે હે આપણે માંડવામાં, બીજો તાક આગળ ફેરવી લીધી છે બે લાઈનું. અને હવે અમારે કાઢવી છે વાયુવાળી મોટર. તો જો હું જાઉં હું વાયુવે, રાજુભાઈ આગળ વયો ગયો છે. તો સવાર સવારમાં ઉઠીને બે લાઈનું ફેરવી નાખી. અટાણે કંઈક નવ જેવો ટાઈમ થયો છે. તો બે બટકું બટકું ખાઈ પી અને વાયુવે જાય છે. વાયુની મોટર કાઢવી, એમાં પાણી આવે છે ઓછું, એટલે શંકા છે કે મોટરમાં કંઈક હલવાણું હોય નીચે, તો એ કાઢી અને જોઈ લઈ. પછી આપણે અહીંયા એક લાઈન જે ઓલું નદીમાં પાણી કાઢતા હતા ને, એ લાઈન બધી આમ આડી કરી નાખવી છે. અને જે ઓલી માંડવા મોટર હાલે ને એમાં અટાણે વીહક ફુવારા જેવું હાલે છે એક મોટર ઉપર. તો પછી હેરંગ લાઈન કર્યું ને એટલે એકત્રીસ બત્રીસ ફુવારા આવીએ અને બે મોટરનું પાણી ભેગું જોડી દે હું એમાં. જો આ મોટર હરાડે થઈ જાય ને તો. અને બાકી આગળ બધાને કહેવાનું કે જીયનભાઈને આ બે દિવસથી તમે જેની બધા બર્થડે વિશ કર્યો છે તો એ બધાનો ખૂબ ખૂબ આભાર અને thank you, thank you very much. અને હાલો હવે આપણે જઈ વાયુ હે અને જોઈ વાયુ કેટલી ભરી. અમારે રાજુભાઈ જો જળદેવકીના દર્શન કરીને બેઠો છે. શું કે રાજીઓ મોજમાં? આ પાંદડાનો ડૂચો સુરા ખપારી નાખીને કાઢી લીધો હોત તો પાંદડા નીકળી જતો. હવે પાછું બધું હેઠું પાણી વયું જશે ને તો પાછું નહીં નીકળે. જો ભાઈ અમારે રાજીઓ અહીં બેઠો છે વાયુને કાંઠે, અને આ પીપરાના આંબાના પાનનો ડૂચો જો અટાણે હાવ કાઢવાનો મેળ છે, પણ અમે ભૂલી ગયા ખપારી લેતા. ખપારીને કસોડો હોય ને તો નીકળી જાય, બાકી તો આખી ક્લીન છે મસ્ત, ઉપરથી ડૂચો નીકળી જાય ને તો. અને મને આવ્યો છે ફોન, હાલભાઈનો ફોન છે, બોલાવી લો ને હાલા. હા લ્યા, બસ ભાઈ મેં પૂઈ ગયા છે, અહીં આવી જાય ફ્રી હો તો. તો ભાઈ જો આવી કંઈક અમારી વાવ છે, ઉપર હે કડો, બારથી પંદર ફૂટ જેવો અંદાજે કડો હે, ધોરો પાણો એમ ટૂંકમાં, એટલે ઉપર કંઈ બાંધવાની જરૂર નથી. પણ વાયુનો જે કડો છે ને એનાથી ઉપર અમારે ફૂટ દોઢ ફૂટ જેટલી માટી છે જમીનમાં, કાકાનું ખેતર જ છે, એટલે ટૂંકમાં ઉપર બેથી ત્રણ થર ડંગણાના મારીને બાંધી લઈ તો કોઈ દી ગાર પડે નહીં. ગયા વર્ષે આમાં ગાર કાઢ્યો હતો, પાંચેક ફૂટ જેવો ગાર નીકળ્યો હતો.
અને બાકી વાયુમાં વધારે કંઈ ખર્ચો આવે એમ છે એની બાંધવામાં, પણ અમે છે આરહોડી નથી બાંધતા નથી. અને એક આ પીપરાનું થડ ભીમના વખતનું હોય એવું જાડું થઈ ગયું છે, પાછો કોરી ગયો છે, કાપીતા નાખ્યો છે, કોરી ગયો. ને આ છે અમારા વડા દાદા વખતનો આંબો, જોઈ લ્યો. આ એમ થાય પાંડવન વખતનો હોય એવો જ લાગે નહીં રાજુ?
હમ.
રાજુભાઈ બેઠો બેઠો હું જ કરીએ, આપણે કંઈક બોલતા કે હું શું બોલું, બસ એટલું કહીએ.
આ બધી ભીમના વખતની છે એ કેજે.
ઠીક હા, બોલો ભાઈ બોલો. ટર્કીએ ટેકો દીધો. બાકી આંબલિયું પાયડું પાયડું કોરી ગયું. આમ તો જો જો આ હે ઓલી બખાઈ ગોરસ આંબલી, આ બહુ થઈ ગઈ છે. કાંઈ પર રાખીને કોયરા રાખે છે, ખોદતા નથી. અમે એવા અરહુડા છે. અમારા કાકાને આ માંડવામાં છે ને પાણી બહુ લાગ્યું, કેમ કે વાયુથી નીચેના ભાગમાં આવે, ઓલી બાજુ હાલે છે નેદવાનું, પણ બહુ બગડી ગયો છે માંડવો, પાણી બહુ લાગી ગયું ને બરી જ ગયો લગભગ. હવે મોલ નબળો હોય એટલે આપણે નેદવું ને ઉકલે નહીં. અને આ બાજુ જો આવી ગયા અમારા હાલભાઈ, મોટરું કાઢવા હવે ત્યારે જ બેઠા રામ.
મોટું માંડી
પાછા હું માથે પાણી ભર્યું ને એટલે આપણે હિંમતમાં એક બર નહીં દઈએ બહુ.
પાકું ને.
હા, એ તારે મેળો કરવો હે,
મેળો કરવો.
રખડવું જ છે ને શું છે. હાલો ખેંચી લેવું ને. મોટરનું કામ કરીને પછી ત્યાં ઓશિકતાનું ગામમાં જવાનું થયું. મોટર કાઢી લીધી, કંઈ હલવાણલ નથી અને પાણી ફૂલ થઈ ગયું. ખબર નહીં હવે અંદર કંઈ હોય ને નીકળી ગયું હોય તો કંઈ આઈડિયા નહીં. મોટર બારી કાઢીને ટ્રાય ટ્રાય કરી તો ઓફ કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ ને પછી ગયા હતા ગામમાં કેવાયસી કરાવવા. અમે ત્રણે ત્રણ, વિરેનભાઈ ગયો તો ભણવાની એને તેડી અને પંચાયતનું કામ કર્યું અને સુરભીબેનને હું લેતો ગયો. તો જો આ બાજુ સુરભીબેને મોકે હાજર હતા તે બેયનું થઈ ગયું કાગળિયાનું કામ. કામ
કાગળિયા તો ભેગા ને ભેગા હું નહીં આવું ને એકવાર કાગળિયા કરવા જવું જ પડે, ફરજિયાત ન હોય.
જવું જ પડે કંઈક ને કંઈક નહીં.
તો આખા રસ્તામાં ગીત વાગતું
હા કહેવાનું ભાઈ
ગાડીનું.
ઠીક. હા વરન થતો આવતો જ નહીં. અમારે એક ગાડી ભાઈ હવે અવસ્થાવાળી થઈ ને તે. હાલો તો બધે લગભગ જમી લીધું હે. હવે જમવામાં અમે હા ત્રણ અમે રહ્યા છે અહીં બાપ દીકરા.
છાંટી ગયા હે મમ્મી. બાર બપોરે જ નહીં પણ આમ ટૂંકમાં મોડું મોડું જમવા જમવાનું થાય. કાલે એમ જ થયું તું કા.
કાલ તો બહુ મોડું થઈ ગયું હતું ને, અને આજે એક વાગ્યો હે, કાલ તો ત્રણ વાગી ગયા હતા.
હા
હાલો જમવામાં આજે હે ગલકાનું શાક અને આથેલા મરચાં લાલ. છોકરાઓને બેને ભીંડાનું ફેવરેટ શાક છે તો બેને ભીંડાનું શાક છે.
હા, વીરુકા કરો બધા.
જોઈ હાલો તો ભાઈજીને બપોરા કરવો હોય આવી જાઓ. ને સુરભીબેન તબિયત કેવી છે?
અત્યારે એમ તો રેડી છે, પણ આમ તો હું કહેતી હતી ને કાલ અડસકતી એમ રી હજી.
અણશક્તિ રહી ને, લગભગ થઈ જાય ગોળીઓ પાંચ દીની હે ને પૂરી થાય ને દાદા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો આજ ત્યાં ગયા હતા અમે કાગળિયાનું કામ કરવા ને અહીંયાથી આવીને પછી નાહી ધોયા. પછી જો ટાણે વિરેનભાઈ અહીંયા મૂવી જોઈએ, હું અહીંયા ત્યાર સુધી અહીંયા જોતી હતી મૂવી. અને હવે આમ તો બધી તબિયત પાણી રેડી જ છે, પણ આમ અડપ જેવું નથી, આમ અણશક્તિ રહે હજી એવી. તો હાલો જરીક હાલચાલ કરી લઈએ. હાલો તો હવે આપણે આપણા બાજુ જઈએ મમ્મી પાસે. મમ્મી અહીંયા ખેતરમાં ને દે હે, તો મેં કીધું હાલો જરીક હવે એ બાજુ એ ચક્કર માર લઈ. તડકો તો હે હજી અને ફુવારા હાલે હે આપણે આ બાજુ ખડખડમાં, અને ઓલી બાજુ ગુંદાવારી કટકી હે. કટકી ને ટૂંકમાં ખેતર હે એમાં ઓયડી હે ને આપણું એ ખેતર એ છે જો વલ્લા પાસે હે મમ્મી. આપણે ભોગી ગયા હા એ મમ્મી પાસે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો એકલા એકલા નેદી હઈ કાલના, અને હવે થોડાક દીમાં વાઢ પડવાના હે આપણે, એટલે નેદી લઈ થોડું ઘણું જીવ ઉપડે એ ઉપાડ લઈ, નકર સુરભી બેન આવ્યા ને નેદવા આવવાનું મન નથી થતું, તો એ નેદી જ્યાં પૂઈ ગયા.
મારું હે મન મારું પૈણું દે.
અને મારે વિરેનભાઈને જાવું તો આજ મેળે, મિતુલ કાકે કહી દીધું હે વાંથી કે અમે મેળે જા, અને એ વરસ ના જાય વીરા બાપુ, અને એ ગયા તા નથી, ફોન આંકડે આવ્યો હતો, નકર વિરેનભાઈને જાવું તું વાહ ભણગોર ને મેળે એવું છે. અને સુરભીબેન ને આજ તો ઘણી રિકવરી છે નથી, અટાણ દુખે
હમ હા, એમ જો આ મળતું નથી, આમ હું આ મળશકતી રહી આખામાં જી.
અણશક્તિ તરી આવી કઈ બાટલા નો અસર ધીરે ધીરે થાય ને, કાલ સાંજ સુધીમાં મેળે નહીં આવી જાય, આવી જ જાય ને.
હમ આવી જ જાય ને. અને આ બાજુ જો આ બે બાધાકડાઓ બાયધા જ રાખતા હોય.
જાવ જાવ
આને બેને બાયધા વગર હાલે નહીં અને એકાબીજા વગર હાલે
છત્રીસ નો આંકડો.
લાવ લઈ આવે બુટું દે.
નહીં. આ તો તું છો, નકર આ બેને જો એકાબીજા વગર હાલે નહીં.
ના, બુટું નથી, એમના મજા.
અરે આવે આવે જો હોય હોડાતી દેતા.
કિમણે જાવ
ફંડ ભરીને જાવ.
હે ભગવાન, ફંડ જેવી ગાદી થઈ રહી છે આપણી.
ટઈટળ ટઈટળ.
જો આ ચેપિયો તૂટી ગયો હે ભાઈ, આ ચેપિયાના બે કટકા થઈ ગયા હે.
કિમણે જાવ કિમણે જાવ?
હા
આ કઈ હલવાઈ રહ્યો. હવે અમને હાલે હે ને જાવું હે પાણાવારીએ, ઝાટકાનો વાયર તોડ્યો હે, મને ફોન આવ્યો હે ને ત્યાં જા હું ભાઈ જોઈ લ્યો. અચ્છા
કે કે મેળે જાય મેળે જાય. મેં કીધું હા આવે બે મેળે જાય.
હાલ બેસી જા, મેળે જાવ હે જા.
હાલો હાલો, હું એ બેસી જાઉં
હા તને પેલા લઈ જાવ હે મારે.
રાત દે.
તે ખીચામાં પકડ નાખીને આયલા ઝટકે.
આ ખિસ્સામાં નાખની જીભી હજો દબાણો ને.
આ બાજુ મમ્મી નેદવા માંડ્યા. મિતુલભાઈ આવ્યા હે જો આપણા ઘરે જાય હે. વિરેન નો બેગ હતો એના ઘરે. તો અહીંયા જો બે બાજુ ઘમઘમાટ ચાલે હે, ભેહું દવાઈ હે.
જાય મમ્મી પેન દોઈ ને દોતા દોતા ખબર નહીં ક્યાંથી યાદ આવ્યું કે દૂધ પીવું. આ દૂધ તો વાહે લાગી ગયું.
કાલ આવા ટાણાની કરીને ગઈ હતી,
હે
કાલ આવા ટાણાને કરીને ગઈ આઈ હોય ને કઈ દૂધ ને ઘી ને એવું ખાઈ લેવાય તો કઈ ઘટે નહીં. આ તો પછી ઘટે તો
હાલો તો હું જરાક ટ્રાય કરવા જ ભેં દોવાની કીધું નહીં.
ના હાથમાં જીવે નથી હવે, શું કરે?
ના એક વાર એક વાર એક ફૂટી જાય પછી મારી. કેમ દોવાતી હતી ભૂલાઈ ગયું કેમ?
શક્તિ નથી તોય ભીહું દોવ્યું
ના ટ્રાય કરવી. સોનલ મેં કીધું હતું ને કે તારે દોવી તે મેં આ પાડી હતી.
કઈ.
અટાણ હેડ ના બોલે આમ ફૂલ. હા પૂરી કેપેસિટી હાથની નાનીમાં.
હા એ તો વાત છે, રોગ રોગ થાકી રહી.
હાલો તો જો બાપુને આવી ગયા હે, એ ગયા હતા શનિદેવે આશાપુરા માતાજી એને તો એ આવી ગયા હે અને આ હાથમાં પહેરવાના હોય એ લઈ આવ્યા છે. ને અહીંયા પ્રસાદી છે તો એ પપ્પાની મેં કીધું કોક આવે ને કાઢી દે ને પછી પ્રસાદી નહીં અને હાથમાં બાંધવાનું હતું એ તમે ચલન બે અમે બે જ બાંધ્યું, હજી વિરેન બધાને બાકી છે. હા સોનલમાં હાલો અંદર બોલાવીએ જઈ.
અલગ રીતે કરે.
એ અમે થાળીમાં કર્યું.
આ તમે હાવ અલગ રીતે ખાવાનું બનાવ્યું
અરે પણ તે મારી મમ્મી ઘણે ને કહે કે આજે હું ખાધી હતી ને રૂંઢા એ કે ખાવું એ તો ખાઈ લે કે સાંજે તારીખે ખાવું જ પડ્યું ઓલું. મેં કીધું હું તે કે સોનલ મહી કે બનાવીએ ને કે ખાવું જ પડીએ એ કે કોક દી કંઈ કે હું ખવાય. મેં કીધું મને ના ભાવે. કાલ સાંજે ખબર મેં માંડ માંડ દૂધ પીધું હતું.
કીધું તું.
હા સાંજે છે મમ્મી ને પપ્પા ને વિરેન ને તને તને મનાળા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આજ બાકી રહી ગયા અને થાય છે સેટ દી મેં.
હા દિયા મેં.
અને મી હે ને છેલ્લામાં છેલ્લી જારી હતી ને એ ચડાવી હતી, પણ તોય જો એટલો લોટ નીકળ્યો,
અચ્છા હા
નકર હે ને ફાડા લાપસી બનાવી.
ખાડા લાગશે.
હા, અને ટૂંકમાં આને શેકવાની છે ને જરાક એક ચમચી એક તેલ નાખી અને હેકી નાખવાની.
હા ઠીક. આ
અને પછી આપણે અટાણે આવા ખાંડે ઘણા નાખે, પણ આપણે તો બધા માંદા હાઈ એટલે ખાંડ નથી નાખી.
ખાંડા. હા ઈ ભાઈ તું રેવા દે, અંગડી ભાભા કોક આવી ને તો ઈ કાઢ દે ને પસંદ દઈ હો. ચાલો નારિયેળ ને બધું કાઢીને અંગડી આપણે બેન આ ખબર હે ધૂપ દીવા કરવા હાલ.
અને આ ખાંડથી આપણે બનાવીએ ને તો આટલી હામટું ના થાય.
હા
અને આપણે ગર કેમ નાખીએ એટલે ત્યાં કારહ પડતું થાય ને એમ સેજ.
હા ઈ હે. હા
એટલે મેં બધાને શરદી જેવું છે ને એટલે ગરવારી બનાવી, નકર ખાંડવારી બનાવી હતી.
હા હમ
અને આને ફૂલ પાસે ફાડાને હેકી નાખવાના, એક ચમચી એક જ તેલ નાખીને તો બનાવતા હશે એને ખબર જ હોય.
હા હા એ તો ખબર જ હોય.
અને ઘણા ઘીમાં હેકતા હોય, પણ એમ કહે કે આપણે ઘીમાં હેકીને એ છૂટી ના થાય, અને તેલમાં હેકીને એટલે બધું આમ છૂટું છૂટું થઈ જાય.
હા, છૂટું થઈ જાય. હા
આ અને આ કંઈ ફાડા કાયદેસરના નથી. અમારે ઘાટીમાં થોડોક કંઈક જાળીમાં કે પ્રોબ્લેમ આવે, આપણે દુકાન લઈને એ બધું હરખે હરખું હાવ ઝીણું ઝીણું ફાડું આવે. અને આમાં થોડોક ફેરફાર છે, પણ આપણે તો મતલબ ઓલું ખાવું ને આ ખાવું.
હમ હા, એ ખાઉં
એટલે આજના પ્રોગ્રામમાં ફાડા લાપસી હતી અમારે સુરભી.
ફાડા લાપસી. ફૂલવા જો આપણે ત્રણ જ જયડા હે, કેમ કે કરણીમાં બહુ ઊંચી છે ને એક ટાઈમમાં ફૂલ હે નહીં આજ વખતે બહુ, તો એટલાથી હા મેં વૈરો ને બાકી ગઈ પછી વયા ગયા, તો એટલાથી હાલો કામ ચલાવ લઈ બીજું.
હું ઊભો થાવ ને.
અહીંયા તો અહીં ઊભી જા, હાથ જોડીને ઊભી જા, બોયલા વગર હો કઈ. હા, એમ ભગવાન જે જે કર.
ભગવાન દાય કહી દેજો એટલે હું રસી નાખી જાય.
હા, જરા આમ જો બસ. હાલ વિરેન આવી જા, ધૂપ લઈ લે.
જય શંકર.
ના હાથ બીજા
મેરી માટે નાખ્યું હતું મેં. મને એ કર દીદી, મને એ રિંગ
આ બાજુ હાલો સલામ ભાઈ.
સુરભી જાતે જાતે બધાની રક્ષા કરતી જાય.
કરો. ગણપતિ બાપ્પા મોર્યા કે માલા જો.
કેને પગે લાગુ, તને કે ભગવાન?
ભગવાન
આ.
ધૂપ લઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ટાઈમ નથી આવ્યો.
સુરભીની રક્ષા કરજો મમાઈમાં અને હા હાજી ને રીતે જજા ફૂલડું ફૂલ ફૂલ હોશિયાર થાય, ભણવામાં હોશિયાર થાય, પણ હજી મારે નીકળી તારું નથી ને.
આ બાજુ મમ્મી જો અહીંયા મમરા વઘારે હે ને, મેં બાપુને કીધું તું તી વરિયાળી લે વૈત મને બહુ ભાવે.
હા, લઈ જવા.
તો હાલો આ બાજુ જોઈ મમ્મી મમરા વઘારે હે ને પપ્પા ને કાકા ની બે.
હા, બે દીમાં સુરભી બેન કંઈક આમ ખાય ને ભૂખ લાગે તે અડપ આવી જાય પાછી. હા
હા, પપ્પા ને કાકા એ બે ફુવારાનું કંઈક કરતા હતા ને, લાઈન ફેરવતા હતા ને એવું.
હા, એ લાઈન ફેરવે.
અને રાધુ મોઈ કાનો કાકો ને જીયા ને ઈ મામાના ઘરે
હા, એ મામા
ઈ હવારના વયા ગયા હે.
કેમ મામાના ઘરે ગયા?
ખાલી આટો દેવા.
મીઠાઈ શરૂ કરવા મમરા બહુ ભાવે. કા ચેવડોય ના ભાવે, મમરા ભાવે.
હમ
હવે બધાને બીજું એ કે પડવા માંડ્યું, પણ મમરા ભાવે. હા, ત્યાં હું થોડું થોડું છે ને આખો દી ચાલુ રખાય ખાવું, તે અડપ વહેલી આવી જાય કે ખાતા હોય ને તો.
હા, અને આ બાજુ અહીંયા વરિયાળી હે, બાપુ લઈ આવ્યા, મેં કીધું તું ને તે.
હા, એ તાર લઈ જવાની, હુકવી નાખજે પાછી.
હા, આ બાજુ હાલો બાપા પહોંચી ગયા હે ને બાએ કહી દી હે રોટલીઓ ટાણે, હવે રોટલા કર્યો કે? હા, તો હાલો બતાવું જરા રોટલીઓ. હું સોનલ મોહીને મારે ને એમ એમ રોટલીઓ જોઈ. હું રોટલો તો હજી મેં ખાધો નથી. આજ રૂંઢે એક ચૂરમું કરી દીધું હતું ને મમ્મીએ ભૂખ લાગી હતી કે વાંધો નહીં કે ખાઈ લે, તો એ ખાધું. અને પપ્પાને હજી આવ્યા નથી, તો હવે આ બાજુ રોટલા થઈ ગયા ને શાક ને એ બધું તો કયું થઈ ગયું હે. તો જો આ બાજુ અહીંયા રોટલી થઈ ગઈ છે અસલ દડા જેવી. અને આજે આ બાજુ આપણા ભાઈ આવી ગયા ઈંડોળા. આખો દી હું જો ઈંડોળા રોકવા વાળી અંટાણી હોય. આપણે પ્રસાદી આવી ગઈ હતી, લઈ લઈ.
અસલની છે મીઠી મીઠી શાક.
હમ જય મમ્મા એમાં.
ઉધરસ આવે મને તો, આજ નારિયેલ ખાવાનું મન થયું, પણ ઉધરસ છે ને બહુ ના ખવાય.
હા, હમ હાલો તો બસ હવે હાંજ પડી ગઈ છે. આરતી ની બધું આજ મેં કર્યું. આપણા વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.